HALVAD પોલીસની કાર્યવાહી, અસામાજિક ગુંડાતત્વોની ગેરકાયદેસર મિલકતોનું કરાયું ડિમોલિશન, જેમાં વ્યાજ વટાવ અને મારામારીના ગુનામાં સંડોવાયેલા ગુંડા તત્વો સામે HALVAD પોલીસે બાયો ચડાવી છે અને આ કાર્યવાહી દરમિયાન બે આરોપીઓની મિલકત તોડવામાં આવી હતી અને રોકડ દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો.
ડિમોલેશનની કામગીરી થાય છે, શું કહેશો સાહેબ?
HALVAD પોલીસના ઇન્સ્પેક્ટર શ્રી RT વ્યાસ સાહેબ અને એમની ટીમ દ્વારા મામલતદારશ્રી અને ચીફ ઓફિસરશ્રીના સંકલનમાં રહીને રેવન્યુ વિભાગમાં જે સરકારી જમીન ઉપર જે ગુંડા તત્વોએ કબજો જમાવેલ છે ગેરકાયદેસર, એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. રાજ્ય સરકારશ્રી દ્વારા જે 100 કલાકમાં લિસ્ટ બનાવવામાં આવેલું હતું, લિસ્ટ પૈકીના બે આરોપીઓ ઉપર HALVAD મુકામે આજ કાર્યવાહી ચાલુ રહી છે. જેમાં એક જે અત્યારે પ્લોટમાં ઊભા છે એ 1 કરોડની કિંમતનો પ્લોટ કહી શકાય, જે ફેન્સિંગ કરી અને ગુનેગાર જે છે એને આખો દબાણ કરી લીધો હતો અને બીજું આગળ જે એક મકાન છે એ ડિમોલિશન કરવામાં આવ્યું. આ પ્રકારે જોઈએ તો HALVADમાં PRT વ્યાસ અને એની ટીમે અલગ અલગ 17 ગુનેગારોને લિસ્ટમાં સામેલ કરીને એમની પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરીને 10 જેટલી પ્રોપર્ટી ડિમોલિશન કરી છે અને 3 જેટલી પ્રોપર્ટીનું હજી સંકલન કાર્યવાહી ચાલુમાં છે. તેમજ વીજ કનેક્શન જે ગેરકાયદે લેવામાં આવ્યા હતા એને દૂર કરાવીને કુલ 8 જેટલા વીજ કનેક્શન દૂર કરીને 11,95,000 જેટલો દંડ કરવામાં આવી રહેલ છે. જે આ તમામ કાર્યવાહી દરમિયાન 2 પ્રોહિબિશનના કેસ પણ કરવામાં આવેલ છે.